નમસ્કાર, દુધાપુરા આચાર્ય મહેશભાઈ. આજે અમારી શાળાની અંદર લાસ્ટ યર અમે ખૂબ સફળ થયેલા અને કિચન ગાર્ડનનું જે આયોજન કર્યું હતું, એ કિચન ગાર્ડનનું આયોજન અમારે સફળ રહેવાથી આ વર્ષે પણ અમારામાં ઉત્સાહ વધી ગયો છે, ત્યારે અમે ફરી વખત કિચન ગાર્ડનનું આયોજન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ જમરૂખી જે બે હજાર અઢારના પ્રવેશોત્સવમાં જમરૂખી ચોમાસાની અંદર ખૂબ રંગ લાવી અને જ્યારે વિકસી છે ત્યારે જમરૂખીનો રોપો પણ અમે ખૂબ માવજત કરી અને વિકસાવ્યો છે. આજે બબ્બે લીંબીના રોપા પણ અમે રોપ્યા છે. બબ્બે લીંબીના રોપા બાળકો એટલે લીંબુ પણ સારી એવી જગ્યામાં, સૂર્યપ્રકાશવાળી જગ્યામાં થાય. અને અહીંયા તમે લાસ્ટ ટાઈમનો એક્સપિરિયન્સ છે, અહીંયા અમે ચાર ટ્રેક્ટર માટી ભરાઈને પણ આ સ્પેશિયલ જમીન, આજે અરવિંદભાઈ પણ મારી સાથે છે. અરવિંદભાઈ આ રીંગણી મરચીના જે રોપા રોપાયા છે એ રોપાની માવજત કરી રહ્યા છે અને આ જગ્યા અમે જે તૈયાર કરી છે એ જગ્યા અમે સફળ થયા છે ત્યારે ખરેખર ખૂબ વિકસાવ્યું છે. અને કોબીજ, ફ્લાવર, રીંગણી, ટામેટી, મરચાંના વિવિધ રોપા શાળાની અંદર કિચન ગાર્ડનમાં વિકસાવે છે. આ રોપા અમારો હેતુ બીજો કશું છે નહીં, આ હેતુ અમારો આ શાકભાજી આ બાળકો જે શાળામાં ભણતા બાળકો જે છે એને મધ્યાહન ભોજનની અંદર મદદરૂપ થાય અને એક કિચન ગાર્ડનની એક એક્ટિવિટીઝ દ્વારા અમારા જે ઇકો મંડળના જે બાળકો છે, ઇકો મંડળની જે પ્રવૃત્તિ છે એમાં બાળકો છોડવા પ્રત્યે એમનો પ્રેમ જાગે અને ખેતી કરવાની એક પદ્ધતિ જે બે છે એ પણ શિક્ષકના માર્ગદર્શન હેઠળ શીખે, એમ કરીને એ ટીમના માર્ગદર્શન હેઠળ આજ રોજ અમે આ કામ કર્યું છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. અને અમારો આ કિચન ગાર્ડન ખૂબ ફરી પાછો ખૂબ વિકસે અને ખૂબ બાળકો શાકભાજીનો લાભ લે, આનંદ લે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત. બે હજાર અઢારના પ્રવેશોત્સવમાં રોપેલી જમરૂખી ચોમાસાની અંદર જોરદાર ખીલી છે અને તેની બાજુની અંદર કિચન ગાર્ડનનું આયોજન કર્યું છે. ત્યારે મુકેશભાઈ ગણિત વિજ્ઞાનના જે જેઓ શિક્ષક છે અને ઇકો મંડળની પ્રવૃત્તિનો ચાર્જ એવા એ સંભાળે છે, ત્યારે શાળાની અંદર કિચન ગાર્ડનનું આયોજન કરેલ છે અને ઇકો મંડળની પ્રવૃત્તિનો કિશન, અમારો કિશન, એ કિશન એનો મોનિટર છે અને એના નેતૃત્વમાં જ બાળકો કામ કરે છે. ત્યારે એની જે ટીમ છે એ બાળકો અને અમારા અરવિંદભાઈ, જે અરવિંદભાઈને પણ બોલાયા છે અને અરવિંદભાઈને જે મોટું કામ છે તે બાળકો પાસે નહીં પણ અરવિંદભાઈ પાસે અમે કરાવડાવીએ છીએ કે જેથી બાળકોને કંઈ શ્રમ કરવો ના પડે. બાળકોને માત્ર કિચન ગાર્ડનનો જે રોપા છે એની જાણકારી મેળવે અને એની જે માવજત કરવાની જે છે શિક્ષણ, એક શૈક્ષણિક મદદરૂપ થાય એવા શિક્ષણને અનુરૂપ લઈ અને બાળકોને કિચન ગાર્ડનમાં જે ઇકો મંડળના બાળકો છે એમને જ આવર્યા છે અને આ કામ કિચન ગાર્ડનનું અમે આજે કરી રહ્યા છે. ત્યારે ગણિત વિજ્ઞાનના ઉત્સાહી શિક્ષક દ્વારા એક કોબીજ અને મરચીના રોપા રોપાઈ રહ્યા છે અને ખરેખર આ ગાર્ડન, કિચન ગાર્ડન એ બાળકોના મધ્યાહન ભોજનમાં મદદરૂપ થાય એવા શુભ આશયથી જય હિન્દ, જય ભારત.
દુધાપુરા આચાર્ય મહેશભાઈ. આજે અમારી શાળાની અંદર રીતુનો બર્થડે છે અને રીતુના બર્થડેના દિવસે, જન્મદિવસના દિવસે રીતુના હાથે ઔષધિ બાગનું ઉદ્ઘાટન કરીએ છીએ. ઔષધિ બાગની અંદર કુંવાર પાઠુનો જે રોપો છે એ ગણિત વિજ્ઞાન મંડળના શિક્ષક સાથે છે અને રીતુના હાથે આજે જન્મદિવસનો સેલિબ્રેશન કરી અને રીતુના હાથે ઔષધિ બાગના રોપા રોપી અને આજે અમે એનો ઔષધિ બાગનું શરૂ કરીએ છીએ. આ ઔષધિ બાગની વનસ્પતિઓ ખૂબ ખીલે અને બાળકો તેનું જ્ઞાન મેળવે અને ઔષધિઓ વિશે, વિવિધ ઔષધિઓ વિશે જાણે એવા શુભ આશયથી અમારી શાળાની અંદર આ એક આયોજન કર્યું છે. જય હિન્દ, જય ભારત. દુધાપુરા પ્રાથમિક શાળા આપ સૌનું સ્વાગત કરે છે. આજે અમારી શાળાની અંદર કિચન ગાર્ડનની એક્ટિવિટીઝની અંદર એક અલગ અલગ વિભાગ બનાવવામાં આવે. લાસ્ટ ટાઈમ આપણે જે જોયો હતો એ વિભાગમાં અમારે ટામેટી ઉછરી, પણ ટામેટીના રોપાને જરૂરી વિકાસ જે જોઈતો હતો અને અલગ જે હોય છે રીંગણી ભેગા જે ટામેટા થઈ ગયા હતા તે વખતનું આ વખત અમે સુધારો કરેલ છે અને સાઈડ પર ટામેટીનો સ્પેશિયલ એક વિભાગ બનાવીને ત્યાં ટામેટીનું રોપા રોપવામાં. આજે અમારી સાથે જ્ઞાન સહાયક મુકે વિજયભાઈ વિજયભાઈ પણ સાથે છે, ગણિત વિજ્ઞાનના શિક્ષક શ્રી મુકેશભાઈ સાથે છે અને તેમને ખરેખર આ કૃષિ વિભાગ એટલે કે ઇકો મંડળની પ્રવૃત્તિનો ખૂબ એક્સપિરિયન્સ ધરાવે છે. ત્યારે આ બંને શિક્ષકો સાથે મળીને ટામેટીના છોડનું વાવેતર કરી રહ્યા છે. અમારો શુભ આશય એ જ છે, બાળકો એમડીએમની અંદર આ શાકભાજીનો લાભ લે. જય હિન્દ, જય ભારત.